મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ. કાલે સાંજે છે મિત્રો, સંધ્યા આરતીના લાઈવ દર્શન કરવાના બાકી રહી ગયા હતા. કાલે રાત્રે સંધ્યા આરતી પણ નહોતું આપણે લાઈવ કર્યું અને રાતે દર્શન પણ નહોતા લાઈવ કરાવ્યા, એક બહાર જવાનું હોવાથી કામકાજના લીધે. તો આજના લાઈવ દર્શન ગાદી મંદિરના. અને અત્યારે તો બિલકુલ ટ્રાફિક નથી મિત્રો, જોઈ શકો છો કોઈ કોઈ પણ માણસ દર્શન કરવામાં અત્યારે ટ્રાફિક નથી. તો ગામના કે આજુબાજુના ગામના એક બે ત્રણ જણા હોય થોડાક દર્શન કરવા આવી રહ્યા છે, બાકી અત્યારે ટ્રાફિક નથી મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી આપણે ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં ઝડપથી આવી જાય. મુકેશભાઈ વાંસિયા, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. અહીંથી આપણે સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરે જઈશું મિત્રો, તો લાઈવમાં બની રહેજો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન કરી શકો છો તમે. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો. મુકેશભાઈ વાંસિયા, બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ દવે, બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. દિવ્યાબેન બારૈયા, બાપા સીતારામ. તો સામે બાપાનો ધણો છે, સામે બાપાની મંદિર છે, જોઈ શકો છો. ચાલો મિત્રો, તો અહીંથી આપણે સમાધિ મંદિર જઈશું. ટ્રાફિક જોઈ શકો, અત્યારે તો બિલકુલ ટ્રાફિક નથી દર્શન કરવામાં. તો ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ મિત્રો અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આ છે ગાંધી મંદિર, સમાધિ મંદિરે જઈએ. મગનભાઈ પરમાર, બાબા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. ચિરાગભાઈ, બાપાની મોજ. તો સમાધિ મંદિરે આવી ગયા છે. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. નીચે પણ જોઈ શકો, સુંદર મજાનો શૃંગાર કરેલો છે મિત્રો મંદિરની બધી બાજુ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ખોડલ કૃપા બાબસ્તામભાઈ, ગોસ્વામી ઈશ્વરગીરી રાધનપુર બાબસ્તામભાઈ, વાલજીભાઈ રાજકોટમાં બાપાની મોજ, બાપસ્તરામ વાલજીભાઈ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. બાપાની ધજા પણ સુંદર મજાની ફરકી રહી છે. બાપાની ધજાના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
જય માતાજી. ઈશ કાલે આરતી લાઈવ થઈ નથી. હા ભાઈ, પેલા આપણે જણાવી દીધું કે કાલે બહાર જવાનું હોવાથી આપણે આરતી લાઈવ નથી કરી અને રાત્રે દર્શન પણ નથી કરી. યોગેશભાઈ બાપાની મોજ, ખોડલ કૃપા સાગરભાઈ તરફથી બાપસ્તરામભાઈ. તો બાપસ્તરામભાઈ,
આ વિડીયો પણ કરો, બાપાને સીતારામ દર્શન કરાવો.
તો અહીંથી જોઈ શકો શણગાર બાપાના સુંદર મજાના સમાધિ મંદિરના.
હું પ્રદક્ષિણા કરી લઉં, બરોબર? તમારે થઈ ગયું?
આ છે સમાધિ મંદિર, શણગાર જોઈ શકો મિત્રો બાપાનો. ચારે બાજુ છે મિત્રો શણગાર શણગાર કરેલો. તો સુંદર મજાના શણગારના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે સમાધિ મંદિર અને સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. તો મિત્રો આ છે સમાધિ મંદિર, નીલદીપ છે ચુડાસમા બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો હવે ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ.
અહીંથી આમ રાઉન્ડ ફરી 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 ફરીને આપણે અહીંયા આવતા. આ બધું જૂનું છે.
આ આના મને ન આવડે વિડીયો કોલ.
ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો, ધ્યાન મંદિર તરફ જઈને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. જે મિત્રો પહેલી વાર જોડાય મિત્રો, એમને હજી એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને બાપાના સવારે નવ વાગ્યે લાઈવ દર્શન, સાંજના છ વાગે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો બગીચામાં આવી ગયા છે પાછળ હોટલ હરમની બાપા સીતારામ, પંકજગીરી ગોસ્વામી બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના ધ્યાન મંદિરના લાઈવ દર્શન કરાવીએ. જોઈ શકો છો દર્શન કરવામાં અત્યારે બિલકુલ ટ્રાફિક નથી મિત્રો, ટ્રાફિક સાવ એટલે સાવ ઓછી છે. તો આ છે ધ્યાન મંદિર મિત્રો, ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બાપા જ્યારે હયાત હતા ત્યારે અહીંયા બેસીને ધ્યાન ધરતા મિત્રો. અહીંયા વડલો છે, વડલાની પાસે બેસીને ધ્યાન કરતા. વાલજીભાઈ બાપસ્તરામ, રાજકોટમાં બાપાની મોજ. તો વડની અંદર બાપાના દર્શન કરાવીએ. આ છે વડ જ્યાં બાપા બેસતા અને અત્યારે વડની અંદર ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે મિત્રો. અહીં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. ભરતભાઈ ડાભી બાપા સીતારામભાઈ, ધીરજભાઈ બાપા સીતારામભાઈ. અહીંથી ધ્યાનથી જોશો બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત છે મિત્રો. તો બાપાના વડની અંદર સુંદર મજાના લાઈવ દર્શન આજના. ચાલો મિત્રો, તો ફરી નવા મિત્રોને એકવાર જણાવી દઈએ, પહેલી વાર જોડાવશો ચેનલમાં તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરી તમને બાપાના રોજ લાઈવ દર્શન થઈ શકે. સવારે નવ વાગે બાપાના લાઈવ દર્શન. આવો બાપા સીતારામ રાજકોટ, બાપાની મોજ. ચિરાગભાઈ, યોગેશભાઈ, બાપા સીતારામભાઈ, રાજકોટમાં બાપાની મોજ. આપણે મિત્રો સવારે નવ વાગ્યા બાજુ લાઈવ દર્શન કરાય છે, સાંજના છ વાગે પછી સંધ્યા આરતીના દર્શન કરાય છે અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન કરાય છે. અત્યારે ધીમે ધીમે ટ્રાફિક વધતું જતું એવું લાગી રહ્યું છે મિત્રો. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. દિનેશભાઈ પરમાર, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, આગળ જઈ બીજા મંદિરના દર્શન કરાવીશું. તો અત્યારે મંદિરમાં છે અને ટ્રાફિક ખૂબ ઓછી છે રોજ કરતા. તો હવે મિત્રો આપણે આ બાજુ છે એ બાપાના મંદિરના દર્શન કરાવીએ, તો લાઈનમાં બની રહેજો. મંદિરની સામે આવી ગયા છે અને મંદિરના લાઈવ દર્શન. ભાવેશભાઈ, બાપા સીતારામભાઈ, ચિરાગ આઠ, બાપા સીતારામભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામભાઈ. તો મિત્રો આ છે બાપાની આરસનું મંદિર, મોટા મોટું. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. જે મિત્રો નવા છે એમને ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે નવ વાગ્યા બાજુ લાઈવ દર્શન, સાંજના છ વાગે સંધ્યા આરતી દર્શન અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ.